12 એપ્રિલના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવશે ખેડા જિલ્લાની મુલાકાતે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તારીખ 12 એપ્રિલ 2025ના રોજ ખેડા જિલ્લાના મહેમદાવાદ તથા nadiadના ચકલાસી ખાતે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આ સંદર્ભમાં કલેક્ટર અમિત પ્રકાશ યાદવે મહેમદાબાદ ખાતે આવેલ પૂજ્ય રવિશંકર મહારાજ નવા હોલની મુલાકાત લઈ કાર્યક્રમ સંદર્ભે માર્ગદર્શક સૂચનો આપ્યા હતા. કલેક્ટરે મહેમદાબાદ સ્થિત પૂજ્ય રવિશંકર મહારાજ નવા હોલની મુલાકાત લઈ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તેમણે સંબંધિત વિભાગના અધિકારીઓને સફાઈ, વીજળી, રોડ રસ્તા, ટ્રાફિક, ઢોર નિયંત્રણ, ફાયર સેફ્ટી, બેઠક વ્યવસ્થા, ભોજન વ્યવસ્થા અને પીવાના પાણી સહિતની સુચારુ વ્યવસ્થાઓ જાળવવા માર્ગદર્શક સૂચનો આપ્યા હતા. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મહેમદાબાદ ખાતે પૂજ્ય રવિશંકર મહારાજના નવા હોલનું લોકાર્પણ કરવામાં આવશે. સાથે જ મુખ્યમંત્રી ચકલાસી ખાતેના સમૂહલગ્નમાં ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે ખેડા પ્રાંત અધિકારી, ઓડાના અધિકારી, મામલતદાર, ચીફ ઓફિસર સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, nadiad.